નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર સીઝનનો પહેલો વરસાદ. ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવું મનમોહક દ્રશ્ય સર્જાયું. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર સીઝનનો પહેલો વરસાદ વરસ્યો છે, જેના કારણે મંદિરનો પરિસર અને તેની આસપાસનો વિસ્તાર એક મહાકાવ્ય સમાન આકર્ષક દ્રશ્યમાં પરિવર્તિત થયો છે. મોસમના પહેલા વરસાદે સ્વયં ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવું વૈભવમય વાતાવરણ સર્જાયું છે. સોમનાથ મંદિર, જે દ્વાદશ જ્યોતિર્લિંગોમાં સૌપ્રથમ છે, તે પવિત્ર પ્રભાસ ભૂમિ પર ઇન્દ્રદેવના અમી સ્વરૂપ વર્ષાના પવિત્ર જળથી જય સોમનાથ મંદિરનો અભિષેક થઈ રહ્યો હોય તેવું અભિભૂત કરનારું દ્રશ્ય સર્જાયું હતું. આવેલ ભક્તો અને દર્શનાર્થીઓ માટે આ એક અનોખો અનુભવ હતો. હિન્દુ પરંપરા અનુસાર પ્રથમ વરસાદ જનજીવન માટે શુભ સંકેત માનવામાં આવે છે અને તે દેવી દેવતાઓની કૃપા અને પ્રસાદીનો પ્રતીક ગણાય છે. શ્રી સોમનાથ મંદિરના પ્રાંગણમાં મુશળધાર વરસાદના જળ મંદિરના પવિત્ર શિખર પર વરસતા જોઈને લોકો આનંદમાં મુગ્ધ થઈ ગયા હતા. પ્રથમ વરસાદ સાથે જ સોમનાથ મંદિરના છોડવાની હરિયાળી વધુ ખીલી ઉઠી હતી. મંદિરના પડખે ગાજતો રત્નાકર સમુદ્ર પણ ઇન્દ્રદેવની સાથે મહાદેવના ચરણ ધોવા મંદિર તરફ પ્રયાણ કરતો હોય તેવું મોહક દ્રશ્ય સર્જાયું હતું.